નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સયાજીગંજ વિધાનસભાના જે ધારાસભ્ય છે કેયુર રોકડિયા દ્વારા એક આજે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવામાં આવ્યું છે અને એ પોસ્ટ Vadodara માં એની ચર્ચા થઈ રહી છે. આ પોસ્ટ શું છે એના વધારે વાત કરવા માટે આપણી સાથે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા સાહેબ જોડાઈ ગયા છે. રોકડિયા સાહેબ, અત્યારે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે, એની ચર્ચા આખા Vadodara માં થઈ રહી છે. શું હતી એ પોસ્ટ?
એ પોસ્ટ જે વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો છે અને વિશ્વામિત્રીનો સર્વે Vadodara શહેરમાં વિશ્વામિત્રી એન્ટર થાય અને Vadodara શહેરની બહાર વિશ્વામિત્રી એક્ઝિટ થાય, તો આ બેની વચ્ચે કેટલા દબાણો વિશ્વામિત્રીની અંદર છે અને એવા દબાણ જે બાંધકામની પરમિશન વગર કરવામાં આવ્યા છે, નિયમ ને ધ્યાનમાં રાખ્યા વગર કરવામાં આવ્યા છે, તો એ તમામ દબાણોનો સર્વે અમારી ટીમે કર્યો છે અને એના આધાર પર આજે દસેક જેટલી, નવથી દસ જેટલી નોટિસો અલગ અલગ ભાગમાં, ક્યાંક કોઈક હોસ્પિટલને, ક્યાંક કોઈક પાર્ટી પ્લોટને, ક્યાંક કોઈક સ્કૂલને, ક્યાંક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના કોઈક દુકાનને, ક્યાંક કોઈક બે મકાનને, આવી રીતે અલગ અલગ અને વડસરમાં કોઈ કમ્પાઉન્ડ વોલને, આવી અલગ અલગ નવથી દસ જેટલી નોટિસો કોર્પોરેશન દ્વારા આજે ઇસ્યુ કરવામાં આવી છે.
દાદાનું બુલડોઝર ચાલશે એ વાક્ય બી લખ્યું છે આપે કંઈક.
વાત સાચી છે.
હા,
અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને આનું પ્રેઝન્ટેશન કર્યું હતું અને ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીએ અને ત્યારબાદ હર્ષભાઈ સંઘવીએ, એટલે કે માન્ય ગૃહમંત્રીશ્રીએ, એટલે એમને આની મંજૂરી આપી અને ત્યારબાદ હવે દબાણકર્તાઓને આજે ત્રણ દિવસનો સમય આપીને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. નોટિસની અંદર એ સ્પષ્ટ શબ્દો લખ્યું છે કે ત્રણ દિવસમાં તમારે જાતે દબાણ દૂર કરવાનું રહેશે, પરંતુ જો તે જાતે દબાણ દૂર કરતા નથી અથવા એનો પ્રયત્ન કરતા નથી તો કોર્પોરેશન પોતે દબાણ દૂર કરવા ત્યાં જશે.
એટલે જે લોકો દબાણ નહીં હટાવે તો Vadodara મહાનગર સેવા સદનની ટીમ ત્યાં જશે.
બિલકુલ સાચી વાત છે.
હા,
દબાણ નહીં હટાવે તો Vadodara મહાનગરપાલિકા આ દબાણને હટાવશે.
ઓકે ઓકે, thank you Keyurbhai. આ હતા સયાજીગંજ હા આ હતા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય જે સ્પષ્ટ કહી રહ્યા છે કે મુખ્યમંત્રીના રજૂઆત પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જેટલા પણ વિશ્વામિત્રીના આસપાસના જે દબાણો કરી દેવામાં આવ્યા છે એને એના માટે હવે દાદાનો બુલડોઝર ચાલવાનો છે. રિયા દર્શક મિત્રો, જે રજૂઆત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવી હતી એ રજૂઆતનો રંગ લાવી છે અને જો ત્રણ દિવસમાં આ દબાણો નહીં તોડવામાં આવે તો Vadodara મહાનગર સેવા સદનનો બુલડોઝર આ દબાણો પર ફરી જવાનો છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.